ભગવાન શિવજી ઓઘડી છે, ભગવાન શિવજી દિગંબર છે, વાઘાંબરી છે. શિવજીને તમારું કંઈ ખપતું નથી સાહેબ, તમારું કંઈ જોઈતું નથી. શિવજીને જોઈએ છે તમારો ભાવ. શું જોઈએ છે? ભાવ, તમારી શ્રદ્ધા, તમારી ભક્તિ. અરે અમારા શિવજી પોતાની પાસે કંઈ રાખતા જ નથી, બધું લોકોને આપી જ દે છે, બધું આપી દે. એટલા ઉદાર છે ભગવાન શિવજી. તમને તો ખબર છે બધી વાતો, તમને હું શું કહું વાલા. ભગવાન શિવની સંપત્તિ કેટલી? ભગવાન શિવની સંપત્તિ કેટલી? ભગવાન શિવ પાસે કેટલી વસ્તુ? તમારી સંપત્તિ કોઈ પૂછે તમે કહી શકો કે મારે આટલા કરોડનો ફ્લેટ છે, કહી શકો ને તમે કેટલું મકાન છે તમારે? પણ શિવની સંપત્તિ કેટલી? પુરાણ કહે છે. અને પુષ્પદંત આચાર્ય મહિમ્ન સ્તોત્રમાં ભગવાન શિવની સંપત્તિનું વર્ણન કરે. સાંભળો શિવની સંપત્તિ. મહોક્ષ ખટ્વાંગમ પરશુરજીનમ ભસ્મ ફણીન કપાલમ ચેતીય તવ વરદ તંત્રોપકરણમ તવ વરદ તંત્રોપકરણમ. ઉપકરણ, તંત્ર ઉપકરણ. ભગવાન શિવજી પાસે સાધનો કેટલા, એની સંપત્તિ કેટલી, એના ઉપકરણો કેટલા? શરૂઆત કરીએ. સાંભળો હે શિવ ભક્તો મારા લાડીલા, અને બધું છોડજો વાલા, શિવને છોડતા નહીં. એક લોટા જાલ સબ સમસ્યા કા હલ. તંત્ર, એની પાસે ઉપકરણ કેટલા? તો કે આટલા. મહોક્ષ ખટવાંગમ.
ખટવા
મહોક્ષા, મોક્ષનો અર્થ થાય છે એક બળદ, એક ગરઢો વૃદ્ધ થયેલો બળદ. મહોક્ષા. મોક્ષ શબ્દનો અર્થ એવો થાય છે બળદ, પણ બળદ પણ કેવો? ખેતીમાં ચાલે એવો જુવાન નહીં, વૃદ્ધ થઈ ગયેલો, નકામો, જે ક્યાંય ન ચાલે, એ બળદ માટે શબ્દ વપરાય છે સંસ્કૃતમાં મહોક્ષા. હવે નકામો થઈ ગયો, એવો તંદુરસ્ત બળદ પણ નથી.
કેવો છે? મહોક્ષા. પછી ખટવાંગમ, ખટ ખટવાંગ, ખાટલો. ખટવાંગ એટલે ખાટલો નથી હો, માનતા નહીં કે શિવજી ખાટલો નાખી સૂતા હશે. ભગવાન શિવ પાસે ખટવાંગ છે, ખાટલાનો એક અંગ છે, અર્થાત એક પાયો જ છે, ખાટલો આખો નથી. ભગવાન શિવજી પાસે ખાટલો કેવો છે? એક પાયાનો છે, ખટવાંગમ, એક જ અંગવાળો છે. ભગવાન શિવજી સુવે છે તો ખાટલાના એક પાયા પર સુવે છે. સમજણ પડી? હજી નહીં પડી? કોને કોને સમજણ પડી? ખટવાંગમ એક જ પાયો છે અને એના ઉપર ભગવાન શિવજી આરામ કરે, ખાટલાના એક પાયા ઉપર ખટવાંગમ, એને આરામ કરવાનું સ્થાન. આપણા જેવા ચાર પાયાવાળો ખાટલો નથી, પલંગ નથી, બેડ નથી, દંડલોપનું ગાડલું નથી શિવજી પાસે. એટલી સંપત્તિ એની પાસે છે નહીં કે આરામ કરી શકે. એક જ પાયાવાળો ખાટલો છે. સાધુ સંતો તમે આમ બેઠા હોય ત્યારે જોયા હશે, પછી એક લાકડું આમ રાખે અને એના ઉપર આમ હોય અને એના પર હાથ રાખે ટેકો. તમે જોયું છે એવું? કોણે કોણે જોયું છે? જે નગ્ન સાધુ હોય, દિગંબરી સાધુ હોય અને આખા શરીર ભસ્મ, પછી આમ નીચે લાકડાનો પાયા જેવું હોય અને ઉપર આમ હાથ રાખવાનું ટેકવવા માટે દઈ અને આમ અને આમ જમીનમાં મૂકે અને આમ હાથ રાખે, બસ એને કહેવાય ખટવાંગમ. હર હર. શિવજી પાસે આરામનું મન થાય ને એટલે શિવજી એના પર માથું ઝુકાવી દે, એના પર હાથ મૂકીને સમાધિમાં જતા રહે આરામમાં. એના પર હાથ મૂકી દે, એક જ પાયા ઉપર શિવજી આરામ કરી લે. અશ્વ, ઘોડો કોઈ દિવસ હુતેલો તમે જોશો નહીં, બેઠેલો કે હુતેલો. આમ અશ્વ ઘોડો જે હોય ને એ કોઈ દિવસ સુવે નહીં, આમ આડા પડખે ન જાય કે બેસી ન જાય, એ ઊભા ઊભા જ સૂઈ જાય. એ ઊભા ઘોડો કોઈ દિવસ બેઠેલો જોયો નહીં હોય બને ત્યાં સુધી તમે. અશ્વ એ ઇન્દ્રનો અંશ છે, દૈવી તત્વ છે ઘોડો એ. એટલે ઘોડો આરામ કેવી રીતે કરે? એક પગને ટેકવી દે અને એ ખરી જે જમીનને અડે એમાં એનો થાક ઉતરી જાય. એની ખરી આમ જે અડાડે અને એ ત્યાંથી બધો થાક એનો જમીનમાં ઉતરી જાય. એમ શિવજી જ્યારે આપણા બધાનો ભાર લાગે, આપણા બધાનું જ્યારે કલ્યાણ કરવાનું થાય અને શિવજી જ્યારે યાદ આમ કરી અને સ્મરણ કરે જગતનું, ભગવાન શિવજી આરામમાં જતા રહે સમાધિની અંદર, હાથ આમ ટેકવી દે, મહોક્ષ ખટવાંગમ. આ એની સંપત્તિ તો જુઓ મારા માલિકની. હર હર. કેવું જાણવા જેવું છે. આરામ એટલે મનનો વિશ્રામ, આત્માની શાંતિ. મનનો વિશ્રામ, આત્માની શાંતિ. મહોક્ષ ખટવાંગમ. પછી એની સંપત્તિમાં ત્રીજી વસ્તુ પરશુ.
પરશુરજિનમ ભસ્મ ફણીના
પરશુ છે, કુવાડો છે, પરશુ. પછી રજીનમ, પરશુ રજીનમ, પરશુ રજીનમ. રજીનમ એટલે વાઘાંબર, એક કપડું. પરશુ છે, એક વાઘાંબર, એક કપડું છે નાનકડું. પછી ભસ્મ છે. શું છે? ભસ્મનો ઢગલો છે, રાખનો ઢગલો છે. પરશુજીનમ ભસ્મ, ભસ્મ.
ભસ્મ ફણીનમ
અને પછી ફણીના એટલે કે સાપ, ફણીધર નાગ, સાપ, ફણીધર છે. આની સંપત્તિ જુઓ મારા માલિકની, શિવજીની સંપત્તિ કેટલી છે? મહોક્ષ ખટવાંગમ પરશુ રજીનમ ભસ્મ ફણીનમ.
ભસ્મ ફણી
અને છેલ્લી સંપત્તિ કીધું કપાલ, ખપ્પર. ખપ્પર ભિક્ષા માગવા માટે હાથમાં ખપ્પર.
કપાલમ મે
બસ.
તવ વરદતન
ચેતી તવ. જ્યાં જ્યાં જાય ત્યાં એક લાકડું સળગાવે, એક લાકડું સળગાવે અને એની ધૂણી દખાવે અને શિવજી બેસી જાય. અલખ નિરંજન. આટલી સંપત્તિ એમની. બાકી કોઈ સંપત્તિના માલિક ભગવાન શિવ એમ કહે છે મારે કંઈ ખપે નહીં, હું તો સ્મશાનવાસી. સ્મશાને સ્વાક્રીડા સ્મર હર પિશાચા સહચરા ચિતા ભસ્માલેપ સ્ત્રગપી નૃકરોટી પરિ
સ્વાક્રીડા ચિતા ભસ્માલેપ સગપી મૃગરોટી પરિકર સ્મશાને સ્વાક્રીડા સ્મર હર પિશાચ
સહચરા ચિતા ભસ્મા
ચિતા ભસ્માલેપ પર સગબિનુ કરોટી પર.
પણ પાસે કોઈ આવે અને આંખમાં આંસુ જોવે, ભગવાન શિવજી તરત આંખ ખોલે, માગ માગ, તને શું આપું? અને એનો ભક્ત એની પાસે જે માગે ના સાહેબ, જે માગે, સાંભળો હજી પણ બોલું, જે માગે, દુનિયાની સત્તા માગી લે, અને શિવજી જ્યારે આપવા બેસે ને ત્યારે પાછું વળીને ક્યારેય જો વો દેતા હૈ તો છપ્પર ફાડ કે દેતા હૈ. માલિક જબ દેતા હૈ તો છપ્પર ફાડ કે દેતા હૈ.